કાળુભાઈ જામાભાઈ ચંગાળા, ગામ કુંદનપુર, તાલુકો Madhya pradesh.
ગુજરાતીમાં લખ્યું કે હિન્દીમાં લખ્યું? આ હિન્દીમાં લખવું જોઈએ Madhya pradesh વાળા, તો તને ખબર પડે.
MP બધા હવે. હા, Dhabudi Maa. હા
મારાથી કહેવાય નહીં, પણ
હા
જ્યાં સુધી આ સુડેલ વધારે કેવું નથી, પણ જ્યાં સુધી આ સુડેલ હશે ને તારી પાસે,
હા માં,
ત્યાં સુધી તારી ઘરની એકેય માતા બોલશે નહીં.
હા માં.
હા માં,
આને દૂર કર,
હા માં.
હા માં,
આને દૂર કર. મસણમાં એદી ભોપાને બધા ભેળા થી અને
હા માં.
હા માં,
દુઃખ મટાડવા માટે મસણમાં વિધિ કરી નાખી હતી.
હા માં.
હા માં, કરેલી. હા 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 માં, કરેલી.
કરી છે.
એ વિધિ કરી ધૂપ કર્યા, એ ધૂપ કર્યા એટલે સુડેલ ઊભી થઈ જયંતી,
હા માં.
હા માં,
હા માં.
અને એ સુડેલ ઊભી થઈને એટલે એ સુડેલ પાછળ પાછળ આવી દીકરા.
હા માં.
હા માં.
શું આ રહસ્યની ખબર પડે ખરા કોઈ દી?
માં અગાડી એવી ખબર હોત તો ગયા નહીં હોતમાં.
આ વર્ષ, આ સાત વર્ષ પહેલાની વાત કરું દીકરા.
હા માં, સાત વર્ષ પહેલા જ આ કામ કરેલું માં.
હા માં.
માં એનું સમાધાન બતાડજો.
એ સુડેલ પાછી ફરવા માંડી, પાછી હમણાં પીંપળી ઊભી હતી અને પીંપળીથી મસાણી જઈ
હા માં.
હા માં,
અને હવે બીજા રસ્તે મને લઈ જાય.
હા માં.
સીધો ને સીધો, સીધો ને સીધો રસ્તો ઉપર ચડે ને એ પાછલો રસ્તો સીધો તારા ઘર ઉપર જ જાય દીકરા.
હા માં.
હા માં, જાય.
જાય ને,
હા માં.
હા જાય.
એક તો આગળથી આવે અને સીધો મશાનથી આવે.
હા માં.
હા માં,
આ સુડેલ પાછી ફરે દીકરા, મને ચોહુંદી લઈ જાય જયંતિ જોતો ખરા,
હા માં.
હા માં.
ચોહુંદી લઈ જાય છે મને. અરે રે, ભલે હિન્દી ભાષા જાણતી નથી પણ
હા માં.
માં ગુજરાતી ચાલશે.
પાછળ પડી ગયું તો મેલું નહીં જયંતિ.
હા માં.
જયંતિ, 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 ભલે ભલે ભલે. ઉપર ચડ્યા, એક આડો રસ્તો પડ્યો, પહેલું જ તમારું ઘર થાય,
હા માં,
હા માં.
પહેલું જ ઘર.
પેલું ઘર.
હા માં.
આગળ હોદવા જવાની જરૂર નથી.
હા માં.
આગળ ઘરની દિવાલે કોટ વારેલો,
હા માં,
હા માં.
કોટ વારેલો, અંદર અંદર એક ને બે ઘર થાય.
વાળેલો છે. હા માં,
હા માં.
આટલે આઈને ઊભી રહી અને પતરાવાળું, પતરાવાળું બાયણું,
હા માં.
હા માં, પતરાવાળું જ ઘર છે માં,
હાચું માં. હાચું માં. હાચું માં. હા માં. હાચું માં.
પતરાવાળું જ ઘર છે માં.
હા માં.
આ પતરાવાળી કદાચ હું માતા પહોંચી હોય
હા માં,
હા માં.
તો એ જેટલા જાય આજ ઈનો પીછો મેલું નહીં.
હા હા માં.
હા માં.
રામ
રામ જી.
રામ રામ માં.
રડિયાળી માતા છે,
હા માં.
હા માં.
બહુ ચમત્કારી
હા
હા માં.
ચમત્કારી છે. ભલે ભલે. ઈ ઈ ડેલો ડેલો કહીશ, તમારી ભાષા સમજી લેજો.
હા માં.
હા માં.
હા માં.
ઈ ઈ ડેલો કે ગેટ કહેવાય, એનો
હા માં.
હા માં.
સગડો જ નેનો જ.
હા હા છે.
હા માં.
ઈ વધારે પડતો બંધ કેમ રે દીકરા?
એટલે
હા,
હા, એ તો બંધ બંધ
વધારે પડતો,
વધારે પડતો બંધ રહેશે, એમાં બધું પોઠા બોઠા ને એવું છે ને.
રહેશે.
કારણ કે ઈ બોલી કે હવે પાછળથી જવું પડશે.
હા માં.
હા માં.
જયંતિ મને પાછળ લઈ જાય. જયંતિ
હા માં.
પાછળ તો દારૂડિયા બધા,
હા માં.
હા માં.
પાછળ બધા દારૂડિયા.
હા માં,
હા,
જયંતિ
સાચી વાત છે.
દારૂડિયા છે માં.
તમારા ઘર આ બાજુ, એમના ઘર આ બાજુ.
હા માં, છે છે માં.
સાચી વાત છે માં. સાચું માં.
નવી એક ટોકી બનીને અમને પોણની ટોકી બનીને
હા માં, બની બની બની.
હા માં.
બનીને અમે પાછળ તો
હા, આમે બની છે માં.
હા માં.
ભલે ભલે
હા
મને લઈ જાય.
હા માં.
આ આ મને મને પાછળ પાછળ ફેવરતી હોય તો તમારું તો શું થાય?
હા માં.
હા માં.
હા
મશાણ છે, મશાણ છે.
હા માં.
मुर्गा दिया था, हिंदी भाषा मुर्गा दिया था उसको,
હા માં.
हाँ माँ, मुर्गा दिया था।
દિયા થા.
वो बोली कि मुझे मुर्गा दिया था।
हाँ माँ.
હા માં.
हिंदी भाषा बड़ी सुरे सारी है।
હા માં.
हाँ माँ.
હું બે બોલું છું તો એ બોલે કે નહીં, तीन तीन बार दिया था।
हाँ माँ, दिया.
હા માં. હા માં.
હા માં. હા હા માં.
क्या सही बात है?
આપેલા માં મુર્ગા આપેલા.
સહી સહી માતાજી, બધી હા ત્રણ ત્રણ વાર આપેલા છે.
હા, ત્રણ ત્રણ.
तीन तीन, એ બે તો કાટ દાલા ને એક તો દાટ દાલા, દાટી નાખે તો
હા માં.
હા માં.
तीन तीन बार दिया जयंती मुर्गा। वो बोले कि हमको जाना नहीं अच्छा लगता है,
હા માં.
हम यहां से जाएंगे नहीं। जयंती આ એના શબ્દો છે દીકરા,
હા માં.
હા.
આને છોડીને નહીં જાય. ઈ પાછી આવી, અરે રે ડિસ્કાવાળી, આ તો ડિસ્કાવાળી બાજુમાં સાયકલ પડી એક દિવાલે હજડ,
હમ.
હા માં,
હા માં, પડી.
ઈ સાયકલ પર બેહીને ડિસ્કો કરે.
સાયકલ પડી.
જયંતિ મને નચાડે એવી કરે દીકરા.
હા.
જયંતિ પાછળ એક ઘર કહેવાય, એ ડેલો કહેવાય, અને બાજુમાં એક છાપરું કહેવાય.
હા માં, સાપરું છે.
હા, સાપરું છે માં.
ઈ છાપરાના જોડે સાયકલ પડી જતો ખરા.
હા, એ જ સાયકલ.
હા, પડી પડી પડી.
જયંતિ ભલે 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 ભલે. હવે ભલે હવે બોલે કે હું આના હું આના બાપ દાદાની માતા,
હા માં છે.
આના બાપ દાદાના કોમ ઘણા કર્યા અને મેં ઉડતા સગલા પાડે એવા કોમ કર્યા છે.
હા હા માં.
મારા
વાત હાચી?
હાચી વાત છે માં.
એટલે મને ગુમેડ ગુમેડ કરે છે, ઘરની છે એટલે.
હા માં.
બહારની હોય તો પકડી લઉં જયંતી, મને જયું પાછળ પાછળ જઈ જતી.
હા માં.
અને છેલ્લે પણ આ નખરાડી માતા એટલે કોઈના હાથમાં આવતી નથી.
હા માં.
હા માં.
બલબલાને થાપ ખબરા નાખે.
હા માં.
વેણ માગે તો વેણ પડે, બત્રી માગો તો બત્રી પડે,
હા માં.
હા માં.
પણ વાત કશી ના હોય.
હા માં.
આવું કરે ને આવું થાય.
આવું કરે.
હા માં.
ભલે તારી પૂજા કરશે લોકો, કરશો તમે?
હા માં.
આ તો બત્રી બોલના ચોબલડી માતા.
હા કરીશું.
હા માં.
ઓ ઉડતા સકલા પરોડી માતા હારી.
હા માં.
અને રમત્યાર માતા બોલશે તો પડશે અને ધારેલું કોમ કોકનું કરશે.
હા માં. હા માં.
હા માં કરે છે.
હા માં.
હાલની અંદર કરી દેશે.
તમારું કોમ નથી નથી કરતી તો એનું કારણ હું?
હા માં. હા માં.
એનું ભરણ પોષણ થતું નથી એટલે.
હા માં.
હા માં.
એનું ભરણ પોષણ થાય, મેં તમને ઓળખાણ પાડી આલી.
હા.
હવે એને એને તમારી માં સમજી અને એને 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 પૂજા કરજો અને એની પરવરિશ કરજો અને એને એનો હક આલજો.
હા માં. હા માં.
બધાય કોમ કરશે.
હા માં.
એક નહીં બે, એક નહીં બે ગરબડી આલશે ઈ.
હા માં.
હા ભાઈ.
હા માં.
અને ઢોલ વગડાવશે.
હા માં.
ઢોલ વગડાવે ખબર પડી ને?
હા માં.
ભલે હોશિયાર છો.
હા માં.
મારી બસ અમે સેવા કરવા માંગીએ છીએ.
હા માં. અમાર સેવા જોવે છે માં.
રામ રામ
રામ રામ માં.
રામ આવો, તમે ચોથી આયા જયંતિ?
રામ રામ માં.
આ તો રાજસ્થાન નથી પણ રોમાપીર ચોથી આયા બલાવાળા?
બલાવાળા હતા માં પેલા. પેલા પૂછતા.
હા.
હા માં.
રામાપીર ને પેલા પૂજે.
તમને નથી ગમતા તો પૂછતા નથી. આ નવા શેલિયા
માં પણ
એટલે માં
સારું થતું નથી એટલે મેલ દીધું બધું.
હા માં. બહુ દુઃખ પડ્યું અમને.
એવું નતું માં. જો પેલા બહુ બીમારી થયેલી અમારા દાદાજી ગયા પછી, એ ભુવાજી હતા અમારા દાદાજી, અને અમારા પપ્પાના જ દાદાજી હતા, ભુવાજી જ હતા. પણ આજે અમને કોઈ રસ્તો અગાડીનું કીધું નહીં કે આપણા કુળદેવી આ છે કે આ માતા આપણે પૂજીએ છીએ કે એવું કંઈ નહીં. ત્યારે અમે પછી એક રામાપીરની છોકી મૂકેલી અને અથવા પીરની બી મૂકેલી માં. હા માં, પહેલાં છ સાત વર્ષ પહેલાંની જ વાત.
આ આ રોમાપીર નું શું કરશો પછી?
હવે માં તમે જે કયો એ કરીશું.
તમે કૃષ્ણ કાનુડાની લાલાની ચોકી ગાલી ના હો તો લાલો મારી પાસે આવે.
હા માં, એ તો આવે જ.
હા માં.
દરેક દેવ,
હા માં.
હા માં.
કારણ કે એ ચોખ્ખું કરાવવા માંગે એમ કે
હા માં.
હા માં.
આ બધું ક્લિયર થઈ જાય ને.
હા માં.
હા માં.
કરશો હું રોમાપીરને
હા કરીશું માં.
હા માં. તમે
પાછા એના ઠેકોણે કરવા પડશે,
હા માં કરીશું.
હા માં.
નહીતર ઈંદડશે પાછા.
નહીં માં કરીશું.
હા માં.
હો ભાઈ,
હા માં.
હા માં.
ભલે જો રોમાપીર ઘોડો લઈને આયા તા હમણાં.
હા માં.
હા માં.
ભલે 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 ભલે.
ભલે ભલે ભલે. આજુબાજુ આજુબાજુ ચોકી કાઢી નાખજો હો.
હા માં.
હા માં.
હોપારી વાળી યાદ આવે તમને?
હા, હોપારી વાળી પાકી યાદ છે માં.
હા માં.
ઈ
હા માં. હા માં, યાદ છે.
ઈ હોપારી વાળી ચોકી કાઢજો.
હા માં.
રોમાપીર કે મુએ કહેતો છું કે હોપારી વાળી ચોકી તો મને નડી.
હા માં. હા માં.
હોપારી.
હા માં.
બાકી યાદ છે ને માં.
કર્યું અગાડી, કર્યું તો કર્યું જ.
કર્યું છે એટલે યાદ જ છે માં.
સત્યમાં કરેલું છે આ બધું.
હા. હા.
જયંતિ ક્યાંથી આયા?
એમપી થી, Madhya pradesh થી.
Madhya pradesh થી.
હા માં.
અરે મારે વેણી વેણી કેવું તો પડે ને.
હા માં.
અમદાવાદ વાળા તો ઢુકડા ગમે ત્યારે ચક્કર મારી જાય.
માં અમને પહેલાથી જ એમ હતું કે રસ્તો અહીંયા જ મળે કે ઢબુડી માતા પાસે જ મળે. હા, અમારી માતા એક વાર ધૂણીને કહી કે મારે આ જોવે છે તો કાલ સવારે એને આ જ કરી દી, ગમે એવું નેવજ બતાવે તો બીજો દાડો ના ઉગવા દી.
પણ એક વાત બતાવું?
હા માં.
મેં તને ગોગાનું કીધું નથી પણ સમજી લેજો ગોગાનું હો.
હા માં.
મારા તો છે.
હા માં.
એકની એકની ત્રણ બાજુ મહારાજ છે, ત્રણે બાજુ.
હા માં.
ઓ બાર છાપરું ઈ કણે મહારાજ છે ઈ.
હા માં.
અને ઘરમાં મહારાજ છે ઈ.
હા માં.
અને નાગના કણા નીકળતા પોણી ટોકી પહા.
હા માં.
હા માં.
યાદ છે ને ભાઈઓ?
હા, યાદ છે માં.
એમ પોણી ટોકી વાળા તો ભાઈઓને વધારે
હા માં.
પણ મારી નાગ દાદા સપનામાં આવેલા ત્યારે ભાથીજી મહારાજનું ખાલી અહીંથી શરીર શરીર દેખાયેલું અને પંચમુખી દેખાડેલા. તો એને જગ્યા દેખાડી કે આ જગ્યા ઉપર મને બેસાડજો, ત્યાં આગળ અમે હાલની અંદર દીવો કરીએ છીએ, બહાર છે ખેતરમાં. હા, એક જ.
એક
ત્રણ બતાડી.
આ બધા આ બાજુ શું કરતા હોય બધા? આ બાજુ આ બાજુ ગોગા મહારાજ હોય ને એટલે ભાથીજી મહારાજ નો દીવો ચાલુ કરી દે.
હા માં.
હા માં.
ભાથીજી મહારાજ થોડા ગોગા મહારાજ ખુદ છે ઈ.
હા માં.
ઈ તો એક મનુષ્યનું રૂપ છે.
હા માં.
ઈ તો ગોગા મહારાજની એમને રક્ષણ કરી હતી એટલે.
હા માં.
પણ ઈ તો નામ એમનું ભાથી, એમને એને એને નામ ઈ ઈ ઈ સુરા બન્યા એટલે ઈ ભાથી બન્યા, ભાથી એટલે લોકો ભાથીજી કહેવા લાગ્યા.
હા માં.
એને એમને કોમ એવા કર્યા. ગોગા મહારાજ તો ગોગા મહારાજ જ હોય.
હા માં.
કઈક લોકો ફાગવેલ વાળા મહારાજ ને ભાથીજી મહારાજ ને ઘેર લઈને પૂજા કરે એટલે ગોગો ખીજાય બરાબર.
હા માં.
ગોગો કે મારું કરતો નથી, ભાથીજી લાયો પાછો આઈ.
હા માં.
પાછા દુઃખના દાડા ચાલુ થાય.
હા માં.
ભાથીજી ભાથીજી એક પુરુષ મનુષ્ય અવતાર છે.
હા. હા માં.
એ દેવની જાતિમાં પૂર્વજ કહેવાય.
હા માં, પૂર્વજ કહેવાય.
એ ખુદ ગોગા મહારાજ નથી.
હા માં.
એને તો ગોગા મહારાજને બચાયા એટલે.
હા માં.
એટલે હવે તમારા ભાથીજીને તમારા હો ઈ તમે જે કર્યું ને ઈ દૂર કરજો બધું.
હા હા
હા માં.
હો અને અને પાણીથી અને પંચામૃતથી હોનામણી બધી નાખજો આખા ઘરના લગતા વળગતા બધી એટલે પાછળ દારૂડિયાના ઘર ઉપર નાખજો.
હા માં. હા માં.
એટલે ઈ તમારે હોના ભાઈ પાછળ નવીરી પડે બધા આવે આવે જાય બધા ઈ કરે છે.
કરે છે કરે છે માં.
હા એક જ છે માં.
દારૂડિયા બધું આ કરે છે.
નાખજો ભાઈ.
હવે
હા.
ઈ તારા ઘરના પાછળ કોથળીઓ કેટલી વાર પડી હોય કે.
હા, એ તો માં બધું કોથળીઓ બોથળીઓ ને આ બધું ચાલે છે ત્યાં આગળ કરે છે બધા.
હા
હવે જો જો હું તો મજાક વાળી માતા છું.
હા માં.
પણ મહાકાળી આયા પાછા.
હા માં.
કાલી મૈયા.
હા માં. હા જાણી.
હવ માં.
પણ
સેવા પૂજા કરી
આ તો પાવાગઢ વાળી નથી, આ તો આ તો કાળા ચહેરા વાળી, કાળા ચહેરા વાળી.
કલકત્તા વાળી. હા.
આ કાળા ચહેરા વાળી કાલે આ આ લોબા એક વાત બતાવું, કદાચ કોઈને ઓળખવું હોય ભોપાસો એટલે ઓળખી લેજો.
હા માં.
Masani meldi હોય તો ઈ તો સતવાળા વ્યક્તિને દેખાય, બધા ના દેખાય.
હા માં.
હા, હા માં.
ગિલોડી કાચ નથી ઓ એ દેખાય બધાને.
હા માં.
Masani meldi હોય તો ઈ સ્ત્રીના રૂપમાં હોય અને કાળો લુગડા ઉડેલા હોય અને એનો ચહેરો કાળો હોય
હા માં.
હા માં.
અને આવો નવો આવો નવો ચહેરો અને રૂપ મહાકાળી માતાનો હોય.
હા માં.
કોઈ મહાકાળી માતા એ લોબો જીવડો કાઢેલો ના હોય,
હા એ જ
હા,
તો ફોટા એક વખત પાડે એટલે રહી ગયા ફોટા ફોટામાં.
હા માં.
હા માં.
એના મોઢા બંધ જ હોય.
હા માં.
ઈ ઈ લાલ ઓઢણી વાળી હોય, ઝગમગ ઝગમગ કરતી હોય મહાકાળી માતા પાવાગઢ વાળી.
હા માં. હા માં.
અને કાલી કલકત્તા વાળી અને ઈ સાધના વિદ્યા વાળી, જેને રાવણે પૂજા કરી હતી, તંત્ર મંત્રો સાધના કરી હતી, કાલી મૈયાને પસંદ કર્યા હતા.
હા હા માં. હા. હા માં.
ઈ કાલી મૈયાને ઓળખવા હોય તો જીભ કાઢેલી ના હોય, પણ એ કદાચ ઈ હેડતી હોય ને એટલે એનો છીડો પાછળનો વીસ કે પચીસ ફૂટ પાછળ ઢહેડાતો ઢહેડાતો જાતો હોય.
હા માં.
હા માં.
ઈ અસલ નિશાની ઓળખવા માટે ભોપાને.
હા માં.
હા માં.
ઈ મહાકાળી.
હા હા માં.
હો? તારે પેલા હાલતા હતા બકરા હાલતા હતા.
હા,
હા આલ્યા માં. બકરા આલ્યા.
ઈ મહાકાળી બોલી કે મને પેલા બકરા ખૂબ હાલ્યા જયંતી.
હા માં આલ્યા છે.
આલ્યા છે માં. આલ્યા છે.
આલ્યા જ આલ્યા માં. આલ્યા અમારા દાદાજી બુવાજી હતા ને આલ્યા જ.
હાલ્યા ઘણા.
હા આલ્યા.
હા માં.
જોયેલા છે નજરો નજર. હા
આપેલા છે. હા.
આલ્યા ઘણા, લીધા ઘણા, બધા ઘણા.
હા.
હા માં.
ભલે ખાધા ઘણા.
હા માં.
હા, માં.
ખાધાય ઘણા.
ભલે બધાને આશીર્વાદ મારા.
રામ રામ માળી.
આટલા બધા જો તો ખરા.
હા માં.
બધા મારા ભાવિક.
હા માં, રામ રામ માડી.
બધાની વિનંતી, બધાની અરજી પૂરી કરીશ.
હા માં.
હા માં, હા માં.
એક પછી એક બધાની અરજી.
હા માં.
કોઈની વહેલી થાય, કોઈની પાછળ થાય.
હા માં.
પર કરીશ.
હા માં.
ધીરજ વાળા ધીરજ રાખ્યા કરજો.
હા માં.
હા માં.
રામ રામ માડી.
આ આ મહાકાળી માતા.
હા માં.
ઓળખ્યા કે નહીં?
હા માં.
હા, ઓળખે માં.
ભલે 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 ભલે. ઓ આ હોમો પહાડ પડે.
હા માં.
હા.
હોમો ડુંગર વાળો પહાડ પડે.
હા
હા માં.
પહાડ પડે કે નહીં?
પડે.
પડે પડે માં.
પડે માં.
આ મહાકાળી માતા મને પહાડ બતાવે કે પહાડ ઉપર બેહવા વાળી માતા હું.
હા
હા માં.
તમારો આનો ભલે તમારો એક રાજા રજવાડાનો ઇતિહાસ, રાજાનો ઇતિહાસ તમે જાણો ખરા?
સાંભળ્યું છે, રાજા હતા અહીંયા આગળ, પણ જોયા નહીં અમે માં.
જોયા તો કોને હોય.
હા, ઇતિહાસ તો છે ત્યાં. હા, રાજા હતા, રાજાનું રાજ ત્યાં આગળ ચાલ્યું.
આજની સરકારે રાજા તો જોયા નથી.
હા માં.
હા માં.
નદી તો નદી ભીખા, પણ ગામના પાછલા ભાગે વાવડીએ ખરી.
હા માં, છે.
વાવ.
વાવ છે માં, છે.
આ વાવ હોય, આ નિશાન.
હા માં.
વાવ હોય ને એટલે સમજી લો રાજાનું રજવાડું સો ટકા હોય હોય ને.
હોય.
માં. હા માં.
રાજાનું રજવાડું હોય અને રોણી પોણી ભરવા જાતી હોય, રોણી પોણી પીવા જાતી હોય, રોણી નાવા જતી હોય ને એટલે ઈ વાવ હોય.
હા માં.
એ વખતની વાવ હાસી ને?
હાસી માં, હાસી માં છે.
ઈ વાવ વાવ હજુ તારા Madhya pradesh માતા.
હા માં.
હા માં.
વાવે પછી માતા આમાં પહાડમાં પહાડમાં આ મહાકાળી માતા કે પહાડવાળી માતા શું આ બધાને ત્રણ ગામ ભલે ઈ પહાડની આજુબાજુ પેલી બાજુ ગામ, આ બાજુ ગામ ને તમારું ગામ, ત્રણ ગામ થાય.
હા માં. ત્રણ છે.
હા શું ને ઈ ત્રણેય ગામને હું મહાકાળી માતા લાગુ.
હા માં.
ઈ ટોચ ઉપર મહાકાળી માતા હી.
હા માં.
હા ભાઈ આરા બીજેથી ભલે તમે તો બીજા ગામથી જલાશી.
હા માં.
હા માં, બીજા
આવું મહાકાળીનું કેવું છે.
હાચી વાત છે
ગુજરાત MP માં ગયેલા છે.
ભલે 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 ભલે. સાઉન્ડ માતા ઓળખો.
હા માં.
પાછળ આવી ધીરે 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 ધીરે.
હા માં.
કુળદેવી છે અમારી. કુળદેવી છે. હા.
ભલે ભલે.
ભલે. એક કુંવાસી દીકરી, એક દીકરી ભગવાનના ઘેર જતી રહી.
હા
હા માં.
યાદ આવ્યું ને?
હા
હા
આ દીકરી કુંવાસી ભગવાનના ઘેર જતી રહી, ફરતી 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 દોડતી દોડતી તારા ખોળામાં આવીને બેઠી, એટલે તારી કહેવાય યાર એ.
હા બેન છે મારી.
હા
બેન હતી અમારી, મોટી બેન હતી.
ઈ બાળ તમારાથી મોટી.
હા, માં.
હા, અમારાથી મોટી.
અમારાથી
હા, બધાને કેવું લાગે કે મોટી?
અમારી બેન છે. નહીં, નહીં, અમારાથી મોટી છે.
બધાથી મોટી. હા.
બાર શિકોતર કહેવાય.
હા માં.
હા માં.
ઈ બાર શિકોતર તારા ખોળામાં આવી એટલે તારી છે એટલે બેઠી, પણ ઈ બાર શિકોતર માતા શું કરશો બતાવો?
માં એનું સમાધાન બેહાડી લેશું.
એના નેવસ કરીને બેહાડ હું માં.
આવું કરવું જ પડે ને.
નેવસ કરીને બેહાડ હું માં.
હા માં.
તમને ખબર જ છે ઈ બાર શિકોતરની.
હા, માં. હા માં.
અને આ એ બરાબર છે, ઈ બરાબર છે ઈ. ભલે ભલે, તારું કરશે, કરજો હો ભાઈ.
હા માં, કરીશ.
હવે ભલે નહીં કરો તો તમને મારશે, મારે હું.
નહીં નહીં માં, કરીશ કરીશ.
હા, માં.
ભલે બધા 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 બધા. આ આજે જમીનમાં દાટ્યા ને વિધિઓ ઈ ગોગા મહારાજના આ આ સમાધાન છે.
હા હા માં.
ગોગા મહારાજના નામથી ત્રણ વખત પોચ પોચ કિલો ચકલાને ચણ નાખશો.
નાખો.
હા માં.
હા હા
હા હા માં, નાખી દઉં.
તો હું કહી દઉં એને. વોચ આ વિધિઓ કરીને આ દાટ્યું ના અંતે
હા માં.
હા માં.
પોચ પોચ કિલો નાખશે, બરાબર છે. હવે પછી અમે કોઈ એ જગ્યામાં વિધિ વિધાન કે ખીલાય અમે મરાવશું આવી બોધરી આલજો.
નહીં માં. હા, માં.
હો, ભલે ખીલા તો એવા ઠોકી ઠોકીને માર્યા
બહુ માર્યા છે માં.
બહુ મારે.
બહુ માર્યા છે, સાચી વાત.
કે જિંદગી- જિંદગીમાં દુઃખ જ ના આવે જિંદગી.
જેટલા જડ્યા એટલા પાછા ખોદીને કાઢી નાખ્યા, પણ નહીં મળ્યા માં.
હા, મારી દીધા.
અગાડીના તો કોને ખબર.
ભલે ભલે.
હા માં.
હવે આ બધું આ બધા આ બધું જેટલા ગુના યાદ આવે ને તમને બધા આ ગુના જ કહેવાય.
હા,
હા,
ઈ બધા ગુનાની માફી માંગી અને દોણા નાખજો.
હા માં.
હા માં.
અને નવેસરથી નવી પ્રજા.
હા માં.
હવે પછી અમે ગુનો કરીશું નહીં.
હા માં.
અને આમણે સીધું મેં પંચામૃતથી દૂધથી ઓનામણી નાખી અને આ મહાકાળી માતા, એ મહાકાળી માતાને હકનો અધિકાર આપજો.
હા માં. હા માં. હા માં.
કારણ કે આ ઉડતા સકલા પ્રવડી માતા.
હા માં.
અમને ભલે આમના વડીલે ભલે આ વડીલે વડીલે દાદા વખતે
હા માં.
ગામમાં નોમ રાખ્યા હતા.
હા માં.
એક મૃદુ ઊભું કર્યું હતું.
હા માં.
આવું આવું મહાકાળી માતાનું કેવું દીકરા.
હા માં.
હા માં.
ઓ ભાઈ.
હા માં.
આવ Madhya pradesh ચોપડો ભરી ભરી લાયા હતો.
હા માં.
કો આ દીકરી એને મારે માટે દીકરી જયંતી.
હા માં.
હા માં.
એના પા એના ભાઈ શિકોતર માતા આવી.
હા માં.
ઈ બોલે તો બોલે, ના બોલે તો કોઈ નહીં.
હા માં.
જો હવે આ બધા સમાધાન કીધા એ પ્રમાણે કરી કરી અને પછી શિકોતરનો રસ્તો તારે હાથે કરજે.
હા માં.
અને મળશે રસ્તો થાહે એનો.
હા માં.
અને આ શિકોતર માતા પિયર પક્ષથી વધારે કોઈ આગી નથી.
હા માં.
ભલે આ બાપડીને કઈક વાર પેટમાં દુખતું, એને કઈક વાર પેટમાં દુખે અને છેલ્લે માથું દુખે એને.
હા.
હા દુખે માં.
હવે મટાડવું હોય ને તો આ શિકોતરનો રસ્તો કરાવજે આમની પહા.
હા માં. હા માં.
હો, ઘરના ભોપા, ઘરનો બોર છે, બહારથી પકડી ભરવા જવાની જરૂર નથી.
હા માં.
એવું નથી પણ માં અગાડી ખબર નહીં પડે એટલે પૂછવું તો પડે માં.
ભલે ભલે ભલે.
હા માં.
પણ એ શિકોતરના નામથી શરૂઆત કરવી હોય તો શું કરવું પડે? ચોખાનું નિવેદ આલીને જમાડો એટલે એ શાંત થાય અને પછી રસ્તો સરળ પડે.
હા માં.
ભલે. ભોપા હોય ને ભોપા, ઈ એના ઉપરથી માથે વાયણ કદાય વળાય નહીં.
હા માં. હા માં.
આ તો ખબર ખરી ને?
હા માં.
કેટલી વાર વળ્યા જયંતી?
પેલા તો બહુ વાર વાળી વાળીને લઈ ગયા. હા, એટલે ના પોતે નહીં લઈ ગયા પણ પરિવારમાં કોઈ એમ કે આ વ્યક્તિ સાચો છે ખોટો છે, આપણે તો આપણા ધ્યાનમાં હોય, ખબર નહીં હોય, ક્યારેક હુતેલાનું લઈ ગયા ને આખા ઘરની સામે ફરીને જતા રહે તો કોને ખબર પડે?
બીજા ભુવા
હા, એવી રીતે બહુ લોકો ચેક કર્યા, હાલની અંદર કરે છે માં.
એવી રીતના કર્યા માં.
બધા ઉપર.
અમે બી કર્યા માં.
ફેમિલી લઈ જાય છે, અત્યારે કરે છે માં.
આમ કરાય.
તો પરિવારમાં શું કહેવાનું કોઈ?
મારી પાસે બે દિવસ પહેલા વાયણ વરાઈને આયા લે જયંતી.
હા
હા.
હા
મમ્મી હુઈ ગયા હતા બપોરના ટાઈમે કોઈ હતો નહીં, ભાઈ હતા મંદિરમાં જ હુઈ ગયા અને એ આયા લોટો લઈને ઘર, અમારા ઘર જેટલો અમારો હક હતો એટલો બધો ફરતો લઈ ગયા વાળી.
અને હું અંદર
પછી એ ભાઈ જાગ્યા કે અહીંયા આ વસ્તુ લઈ ગયા.
હા, એ તો ખબર પડી મેસેજ આવ્યો પણ મેં કીધું જેને જે
મમ્મી તું જાગતા કેમ નથી એવું કીધું. હા ના અમારા કુટુંબ પરિવાર અમારા કુટુંબ પરિવાર
આ આ દેહને કોંગરુ દેહ કી કામરૂ દેહ ને વિદ્યા વાળા બધા જો એક વાત કહું, હવે તમારે વિધિ કોઈની ના આવે ને અને કોઈની વિદ્યા ના આવે ને, મેં તો જોઈ લીધી આજુબાજુ ફરતા બધી બધી ડાકેણો આવી.
કામરૂ દેહ કે સાચું બધા બહુ વિધિ કરે. હા
હા માં.
ડાકેણો જોણો તમે?
હા, બહુ જાણી માં.
માં જાણ્યા વગર તો ક્યાં મેળ પડે છે?
બધી આજુબાજુ ડાકેણો આવી ચી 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 કરતી બધી.
હા
હા માં.
બધી એ કોઈ કોઈ માથા ઓલું રે કોઈ હાથ ઓલું રે.
હા ડાકેણો બહુ છે ને એટલે બહુ ભૂવા કરાયા.
જેને ડાકેણો પ્રભાવ હોય ને આવું થાય ને.
હા માં.
ખંજવાળ આવે એને બધી આખું શરીર.
હા માં.
હોય અને પથરા વાધાર મારે.
હા માં.
ડાકેણ ભલે બધી ડાકેણો જતી રહે હોયથી. ભલે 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 ભલે. જો મારી પાસે આદુ મંત્ર જાદુ મંત્ર નથી.
હા માં.
ભક્તિ શીખવાડું તો.
હા માં, ભક્તિ શીખવાની જ છે માં.
ભક્તિ શીખવા આયા છે.
હોય ને.
હા માં.
ભક્તિમાં શક્તિ હોય એટલી કોઈમાં શક્તિ.
હા માં.
અનંત શક્તિ હોય.
હા માં.
હું ભક્તિવાળી માતા બોલું છું.
હા માં.
વિદ્યાવાળી નથી.
હા માં. માં ભક્તિ શીખવા જ આયા છે માં.
મારી ભક્તિ જ કરવી છે માં. જગતમાં શું કરવું બીજું?
હા માં.
તારા પીરી જતા રહેશે હો.
હા માં.
અહીંથી નહીં.
હા માં.
ચોથી જતા રહેશે.
હા માં.
હો, મેં હમણાં જ કીધું ને હોનામણી નાખવાનું.
હા માં.
એક હોનામણી પડે ને એટલે દુષ્ટ આત્મા હે ને ઈ તરત ભાગે.
હા માં.
હા માં.
હોનામણી એક આત્માને પવિત્ર બનાવવાની.
હા માં.
ઈ આત્મા ઉપર પડે એના પહેલા તો ઈ ભાગી જાય.
હા માં.
કારણ કે એને હારું બનવું જ નથી.
હા માં.
ભલે ડાકેણો બધી જતી રહેશે.
હા માં.
ભલે તમને આ શંકાશીલ બધાય, તમને શંકા વધારે થાય કોકને
શંકા બહુ થાય છે. હા
માં, પેલા અમને બહુ શંકા હતી, પણ જ્યારથી આ તમારા વિડિયા જોવા લાગ્યા ને પ્રવચન સાંભળીએ છે કે આવું બધું હોતું નથી, અને આ શંકા કાઢી દો અને ઘરની અંદર ચનામણી નાખી દો અને જેટલી જગ્યા ઉપર બેહો એટલી જગ્યા નાખી દો, કોઈ ભૂત પલિત ના લાગે.
ત્યારથી અમે
અમે
તમને ભૂત પલિત
ચિંતા છોડી દીધી.
ભૂત પલિત કદાય ના લાગે એવો રસ્તો બતાવો.
હા માં.
ભલે ભલે. કેરી ખાવાનો ઓબો આવ્યો.
હા છે માં.
હા છે માં.
ઈ કેરી વાળા ઓબાએ મોટી સુડેલ ઊભી.
હા માં.
ઈ સુડેલ મોટી.
હા માં.
આ બધી તંત્ર મંત્ર વિદ્યા બધી અહીંથી જ ઊભી થાય.
હા માં.
પહેલાથી જ ખબર છે માં અહીં બધું આ કૌભાંડ થાય છે.
પાછળ સરપંચના ઘર ઊંધી જાય આજે.
હા માં.
પાછળ સીધો રસ્તો પડે, ઢાળ પડીને ઉપર હોમાં ટેકરે જાવ તો સરપંચના ઘર
ઠેઠ ઘર. હા, ઠેઠ ઘર સુધી જાય સરપંચ.
ભલે ભલે ભલે. હવે જો વધારે વાત નથી કરી, કોઈનો નંબર બીજાનો આવે ક્યારે આવે?
હા માં.
કારણ કે હું તો વાતોડી માતા છું.
હા માં.
તને હમણાં કીધું એનું સમાધાન આગળ આગળનું ઈ તો ખબર ને, યાદ રહ્યું ને?
હા માં, યાદ.
હું તો ભૂલી જઈ.
હા માં, યાદ રહ્યું.
હવે તારે તારા ઘરની આસપાસ ગમે તેટલા ટોટકા કોઈ કરે તો એ કે ટોટકો ના લાગે
હા માં.
હા માં.
એવો ઉપાય બતાવું.
હા માં.
બરાબર ને?
હા માં.
ભલે સીતારામ.
રામ માળી રામ.
હનુમાનજી મંદિર ઢુકડું ચડે.
હા માં.
હોમું જ નથી.
હામું જ છે માં.
હનુમાનજી ભલે હનુમાનજી, મેં હનુમાનજીને કીધું.
હા માં.
એટલે હનુમાનજી બોલ્યા કે હું ઢુકડો જ છું.
હા માં.
છે, નજીકમાં જ છે માં.
તમારા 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 ઘર તમારા ઘરની દિશા આ બાજુ મંદિર, અમુક ઘર ઢાળે પડે.
હા માં.
ઢાળે. એક વાત બતાવીશ, વિદ્યા સમજતા નહીં કોઈ.
હા માં.
અને જે ઉપાય બતાવું એ બધા લાગે નહીં હો.
હા માં.
બધા જાતે જાતે લાગુ ના પડી જવું.
હા માં.
હનુમાનજીને શું ગમે ભાઈ? અડદના દોણા વધારે ગમે.
હા માં.
અડદના દોણા એના સિંદૂરમાં બરાબર લપેટજે.
હા માં.
અને ઘરની આસપાસ નાખી દેજે.
હા માં.
તારા ઘેર તંત્ર મંત્ર વાળી વિદ્યા કદાય નહીં આવે.
હા માં.
હા માં.
હવે કોઈ કહેવાનું બાકી કે હજુ?
માં એક
બરાબર છે.
હજુ તું તારે તું તાર જયંતીને પૂછજે.
માં ગયા.